યજ્ઞાન તિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અત્યારે આપણે વાસ્તુશાસ્ત્રના વિશેની માહિતી તમારી સમક્ષ હું મૂકી રહ્યો છું. તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વાર કઈ દિશામાં અને ક્યાં રાખી શકાય એના વિશેની માહિતી આપણે વાસ્તુશાસ્ત્રના આધારે જાણીશું. તો પ્રથમ તો મકાનનું જે જગ્યા ઉપર બાંધકામ કરવા કરવાનું છે તેનું માપદંડ એટલે ક્ષેત્રફળ નક્કી થઈ જાય. એના પછી તેમાં નવ્યો નવ્યો એક્યાસી આપણે ભાગ કરવાના છે અને એક્યાસી પદમાં જે જગ્યાએ દેવતાઓએ વાસ કર્યો છે એના વિશેની માહિતી લઈ અને જ્યાં દ્વાર માટે જે શુભત્વ સૂચક દેવતાઓ છે ત્યાં દ્વાર મૂકવાથી આપણને ઘણો બધો લાભ થાય છે. તો મુખ્ય દ્વાર જો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સુસંતુલિત હશે તો એનાથી મહાલક્ષ્મીથી લઈ ધનધાન્યથી લઈ વૈભવ સુખ શાંતિથી લઈ પારિવારિકથી લઈ અને આપણા બાળકો અને આપણા માટેના જે કોઈ દ્વાર હશે એ આપણા ખુલી જાય છે. તેથી દ્વાર સુસંતુલિત દિશામાં રહે એવી મારી આપ સર્વને શુભકામના સાથે આપણે આગળ જાણીશું. તો એક્યાસી પદમાં તો પૂર્વ દિશામાં નવ ભાગ રહેશે, એમ દક્ષિણમાં નવ ભાગ રહેશે, પશ્ચિમ દિશામાં પણ નવ ભાગ રહેશે અને ઉત્તર દિશામાં પણ નવ ભાગ રહે છે. એટલે કુલ મળીને બત્રીસ ભાગ થશે. તો બત્રીસ ભાગમાં બત્રીસ દેવતાઓના વિશેનું આજે આપણે જ્ઞાન તમારી સમક્ષ મૂકશું અને એમાં જે આપણને શુભ ફળ આપવાવાળા દેવતાઓ છે એ જગ્યાએ મુખ્ય દ્વાર, મુખ્ય ડોર જો સ્થાપિત થશે તો આપણને આ બધા વાસ્તુશાસ્ત્રના દોષથી બચી શકીશું અને બધી દિશાઓના દ્વાર આપણા ઉન્નતિના ખુલી જાય એ નક્કી છે. એટલા માટે આપણે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વારની સ્થાપના કરીશું. જય શ્રી કૃષ્ણ. મુખ્ય દ્વાર વિશે આજે આપણે તમારી સમક્ષ પૂર્વ દિશાનો એટલે કે સંપૂર્ણ ચારે ચાર દિશાઓનો પેરેગ્રાફ મૂકેલો છે. તેમાં દેવતાઓ વિશેની માહિતી સાથે કઈ જગ્યાએ દ્વાર મૂકવું જોઈએ.